આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર દસ ઓગસ્ટ બે હજાર વીસના દિવસે પ્રધાનમંત્રી પાક વીમા યોજના જે બંધ થઈ અને આ યોજના બંધ થવાના કારણે ગુજરાતનો ખેડૂત માત્ર રામ ભરોશે અને સરકારની સહાય અને પેકેજો આધારિત થઈ ગયો છે આ પાક વીમા યોજના જ્યારે ચાલુ હતી ત્યારે ખેડૂતોને એક પાક વીમો જે છે એ પોતાનો હક અધિકારનો પાક વીમો સરકાર ન આપે ખાનગી કંપનીઓ ન આપે

જુનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ જામનગરમાં અતિવૃષ્ટિ બે હજાર બાવીસ માં થઈ છેલ્લે જે કમોસમી વરસાદ ગયા વર્ષે ઓક્ટોબરમાં થયો ગયા વર્ષની જુલાઈ અને ઓગસ્ટની અતિવૃષ્ટિ ત્યાર પછી માર્ચની કમોસમી વરસાદ અને અત્યારે આ વર્ષની અંદર સપ્ટેમ્બરમાં જે અતિવૃષ્ટિ થઈ અને અત્યારે જે કમોસમી વરસાદ થયો છે છેલ્લી સાત સિઝનોએ ખેડૂતોની કમર તોડી નાખી છે અને એની સામે સરકાર છે ત્રણ હજાર ઓગણીસ કરોડ અને ત્રણસો ઓગણીસ કરોડ અને ઓગસ્ટનું એક હજાર ચારસો ને પચાસ કરોડ એમ મળી અને સત્તરસો ને કરોડ નું જે પેકેજ જાહેર કર્યું એની સામે પાંચસો કરોડે ચૂકવા નથી ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો એની એક વર્ષ આજે પૂરું થયું છે પણ તેમ છતાંય એક રાતી પાઈ પણ ખેડૂતને મળી નથી સપ્ટેમ્બર મહિનાની જે વરસાદ થયો આ વર્ષે એમાં વાવ થરાદ અને સુઈ ગામમાં ત્રણ દિવસમાં સોએ સો ટકા આખી મોસમનો વરસાદ થયો પણ હજી સુધી એક રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી ત્યારે સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી સરકારના જે સહાયના પેકેજના રૂપકડા નાટકો સરકાર કરે છે આ નાટકો જોતા નથી અત્યારે ગુજરાતનો ખેડૂત એકી અવાજે એકી સુરે એક જ વાત કરે છે કે જેવી રીતે આ સરકારે ઉદ્યોગપતિઓના 16.32 લાખ કરોડ રૂપિયા માફ કર્યા 8.75 લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા

ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરો એ હોય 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 કે સોશિયલ મીડિયા ઉપર આજે આ દેવા માફીનો ટ્રેન્ડ ચાલે છે તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે ખેડૂતો એકી માંગ કરે છે કોઈ પચીસ પચાસ હજાર હેક્ટરે આપવાની જે વાતો કરે છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભ્રમિત કરે છે જયારે આખા ગુજરાતના ખેડૂતોની એક માંગ હોય કે ખેડૂતોનું દેવું માફ કરો દેવું માફ કરો દેવું માફ કરો આના સિવાય બીજી કોઈ વાત ન હોય ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન થયું છે દાદા સોમનાથ ના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશ ના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ જે ખેડૂતો માટે મરેલી સરકાર છે એની આત્મામાં ક્યાંક ભગવાન દ્વારકાધીશ જ્યોત પ્રગટાવે આ યાત્રા બાબતે વિસ્તૃત માહિતી હું લાલજીભાઈ ને વિનંતી કરું કે તેઓ આ યાત્રાની આખી વિસ્તૃત માહિતી આપે લાલજીભાઈ દેસાઈ માફીની મુખ્ય માંગણી અને એની સાથે અનેક માંગણીઓ જો વાત કરી છે બીજી ચાર પણ મુખ્ય ખેડૂતોના દેવાની માફી અને ખેડૂતો દેવું સંપૂર્ણ માફ એવી માંગણી સાથે છ તારીખે આવતીકાલે દસ વાગે સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે વાહનો હશે બાઇકો હશે મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે એમાં સોમનાથ દર્શન કરી અલગ અલગ વિસ્તારોમાંથી થઈ નીકળશે ખાસ કરીને તલાળા તલાડા થી માળિયા માળિયા થી કેશોદ યાત્રા આવશે કેશોદ પહેલો દિવસ રોકાશે આ કેશોદ થી જે યાત્રા શરૂ થશે વિસાવદર માં સભા થશે વિસાવદર માં સમાપ્ત કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે હનુમાનજીના મંદિરમાં ખીજડીયા જે છે હનુમાન ત્યાં જશે આ યાત્રા ત્યાંથી અમરેલી અમરેલી થી લીમડા હનુમાનના લીમડા જે છે એ ત્યાં હનુમા લીમડા ત્યાં યાત્રા પહોંચશે ત્યાંથી ગઢડા ગઢડા થી બોટાદ બોટાદ થી સાયલા સાયલા થી મૂડી મૂડી થી વાંકાનેર માંકાનેરથી ટંકારા ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે બેડી પાસેથી લઈને રાજકોટ રિંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને ખીરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લા સ્પોંપવામાં આવશે જામનગરમાં કાલાવાડના યાત્રા જે છે કાલાવાડથી જામજોધપુર જામજોધપુરથી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલાં અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નતો એટલે બાકાત રાખેલું પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ હેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલ નીકળીને યાત્રા એ ભાટિયા અને ભાટિયાથી દ્વારકા આ યાત્રા પહોંચશે તેર તારીખના દિવસે યાત્રાનું સમાપન દ્વારકા ખાતે બપોરે બે વાગે કરવામાં આવશે આ યાત્રાનો સમગ્ર રૂટ છે આ યાત્રામાં સમગ્ર ગુજરાતના કોંગ્રેસના નેતાઓ દરેક જિલ્લામાં ત્રણ ત્રણ નેતાઓ જે છે પ્રદેશના આગેવાનો તરીકે જશે ક્યાંક પરેશભાઈ ધારાણી જશે ક્યાંક ભરતભાઈ સોલંકી ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ ક્યાંક જગદીશભાઈ ઠાકોર ક્યાંક ગેનીબેન અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને ક્યાંક મુકુલજી પણ રહેશે લલિતભાઈ ગગથરા લલિતભાઈ વસોવા લવસોયા પાલભાઈ અમે લોકો બધા ઋત્વિકભાઈ એટલે અલગ અલગ લોકો જે છે એ સમગ્ર યાત્રાનું નેતૃત્વ અલગ અલગ વિસ્તારોમાં કરશે આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબનો નો આક્રોશ છે ધન્યવાદ